હા, ગરમી લાગે છે ને, કુલર ચાલુ કરવા દે. ના ચાલુ છે એમ ના થયું? શોપ તો હાલ ચાલુ છે. માં, એ માં,
હું છે તારે વળી?
આ કુલર ચાલુ કરી આપજે.
આ કુલર બગડ્યું છે.
સાહેબનું
ફોનનું તો બગડ્યું છે, શું વાત કરાઈ છે?
તે હોશ કરાવ, ખોટો ઉનાળો આવ્યો છે.
અને તું અડે નહીં જો ત્યાં એમનેમ કરંટ આપશે હવે. તને વળી હાલના હાલની ગરમી લાગે છે.
વાયરો ખાવો પડશે કે? ના ના, છે યાર, બાપો બોલાવો.
તે જ્યાં જા ગોમમાં એ.
તાન મારો વાયરો ખાવાનો પંખો એ નહીં આટલામાં તો. આ બધું લટકાવ્યું છે તે.
ઓલે માન 30 રૂપિયા લડો છો.
ના ના, આ કરાવ હોશ.
હું વાત કરાવું છે?
કુલર બંધ જ થઈ ગયું છે કે આ માં કોઈ ફોનનું બંધ થઈ ગયું
બંધ થઈ ગયું છે? પોરનું છે તો તને હું ધ્યાન રાખ્યું અત્યારે સુધી?
છે? તમને ખબર હોય જો કે
ડો તમને નહીં ખબર?
અરે એમ નહીં, પણ હજુ ઉનાળો તો આવે તો સારું કહો, વાત કરાવું છે.
આ તાન આટલી બધી ગરમી પડે છે. ના ના, જોજો આ ચાલુ થતું નહીં.
ખેતરોમાં જાઓ તો ગરમી ના પડે.
ખેતરોમાં તો આમ જોજો ખબર પડે, આમ કાળા મેચ થઈ ગઈ છે કે નહીં.
એ તો પૈસા આવે એટલે આપણે હોશ કરી દઈએ છીએ.
પૈસા જ્યાં આ ઉનાળો આવી ગયો છે ને.
હવે આવી જ જશે પૈસા, ઉનાળો એટલે પૈસા આવશે.
ના ના, એક તો વાયરો ખાવા નહીં મળતો. આવામાં ના રે કોઈ, આ બધું લટકાવ્યું છે. ના ના, જોજો.
આ કમાવા જો કમાવા.
આ બાપ કોના ઓલે કમાય છે?
છોકરાઓ લે.
બાપુ ના લે કમાઈ તે.
તાન પછી
ચમ છોકરા લે એટલે છોકરાને તમે બધું કમાઈ નાખશો, છોકરો શું કરશે?
આ
અરે એકનો એક છોકરો છે મારે છે,
તે એકના એક હોય તો હું માથા ચડાવવાનો?
માથે ચડાવવું પડે.
મોટા ભાઈ, ઓ મોટા ભાઈ,
પેલા કાકો આવે બોલાવું.
હા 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 ભાઈ બોલો,
આજે મારું કોમ છે તો હું બહાર જાઉં છું.
શોકન બહાર જવું છે?
મારા ગામમાં ભાઈબંધના ગાત જવાનું છે ભુવાપણીમાં.
ભુવા પણ એમ જવાનું છે?
ઓ વાહ,
હે લ્યો, વળી આજ પાછું બુઆ પણ એમ જવાનું ગોઠવ્યું.
એ જવા દે, શું હતો છે ભુવા પણ એમ જતો હોય તો
કોમ કોણ કરશે ડો?
એક દાડો તારે કરી દેવાનું, શું હતો છે? રોજ તો કરે જ છે કે આપડે ભાઈ હું નહીં કરતો.
હું રોજ તો કોમ કરું છું, કોમ કરીને નહીં જતો બધો.
અને એક દાડાની વાત છે.
પણ ડોહા મને કેમ દુખાય હ.
હલો,
લે હવે અત્યારે રોજ બે બેન ક્યારે તું ખાવા નહીં કે
ઘેર છું. ચોકમ ફરવા? પૈસા નહીં. ઓય વેલેલા બાપો બગડ્યો, કુલર ચાલુ કરવાનું કીધું તે. ના ના, તું શું કરશે? હા, હવે ઘેર લેવાય.
લે આ પૈસા સોરી માર કર ટોગો હાલ બોલ્યા કર લેવાય તું. હારું હેડ બાપા, બરોબર ગરમી લાગે, હું જઉં છું વડનગર ફરવા જવું છે.
શોકન જવું છે?
અને શી છોકરીની વાત કરતો તો?
એ તો પેલી કોક આવે છે, એને બુન છે કોક છે.
આ ટોગા ભાજી નાખો હવે.
એ તો ફરવા જવા વાત છે.
ફરવા જવાની વાત છે તે જો કોઈ એવું લફડું કર્યું છે તો
આપણે એવું કરતા જ નહીં. આપણે આ ગરમી લાગે, મારે જવું છે, મને જવા દેજો.
નહીં જાવ બે જા. જો ડોહા, તમે કહેતા હતા હોભળો છે?
તમે લડે છો બધા.
ઊંધા ચડાવો હજી માથામાં ચડાઈને નસાડો. એ હોભળો છે અપૂર્વ? પેલો ડકલો કરીને આવશે તો પાછું
હારું તને એવું લડશો નહીં, એ તો બધા ભેગા થઈને રખડવા જોઈએ છે ભાઈબંધો બધા. હું રોજ રસ્તામાં જતો હોય તો જોઉં છું, જોન ત્યાં બેહી રહ્યો છે.
પછી કોણ જવાબદારી લે? હ,
એ તો સમજાવવાનો હાલ તો હજી નેનો છે, શું વાંધો છે? હોક હાલ એને રખડવાની રમવાની ઉંમર છે.
આ દહમામાં ફેલ થયો,
એ તો હાલ થોડવા રખડવા દે, પછી એ તો ચોક નોકરી મૂકી દેશું એને.
નોકરી મૂકી રે આવું. બે ભાઈ ભેગા થઈને ચડાવો હજી માથે. ના ના, માથે ચડાવો.
તો હારું તાણ હું જાઉં છું. હા હા.
હાર જો તારો
કાઢી મેલે છોકરાને મુંબઈ સા મોકલે ને ભાઈને એ મોકલ્યા.
તે જવા દે, હું વાંધો છે, ફરવા દે કે એનો ઉંમર સાલ ફરવાની.
ફરવાની ઉંમર છે, કોક ઘેર લઈને આવશે તું કરશો? કોક ડખલો કરે ને પછી એ છોકરાની ને કાકાની ને તમારી બધાની વાત છે વારું. ના ના, મોન જ ના આપણું તો.
એ તો થશે એટલે જોયું જશે. હારું છે
હું થશે એટલે થવા એ દાડા પછી ચોકડ મોઢું બતાવશો? ના ના, બતાવશું તે ઊંધું ગાલીને ઊંધું જ ગાલવાના વાર આવશે.
એ તો બતાવશું, ઊંધું કાઢી રેટ છું.
હાખો હજી. અને આ કહી દીધું બેમાંથી એકેય મારા ઘેર જોવું ના આવે.
હવે બે મણ એકાઈ ને આવું તો ઘરનું કામ ના બધું કોણ કરશે? ખેતરનું ને બધું
એ તો હું રાખી લ્યો કોક કામ કરવા.
કને રાશી એમને?
એ તો હાથી રાખ્યો કોક ને.
તારો સ્વભાવ જોઈને જ કોઈ આવે નહીં.
એ તે ચમ કઈ હું કૂતરા જેવી છું?
હવે તું જેવી છે પબ્લિક ને ખબર છે. હવે ગોમ વાન બધાની એ
તે હારી લાવીએ ના.
હવે આટલી ઉંમર છે હારી લેવા જવું.
ના ના, તમારે તો હવે હવે નવી લાંબી હશે. હવે કઈડા ગળપણમાં મારે એ બેમાંથી એકે જોવાના બસ, મારા બીજું કોઈ કેવું નહીં.
હવે હું કેવું મારા હોવાનું? હા તે કોઈ ના કોઈ કેવો તો કોઈ ના, આપણે ઘરનું કામ કરો ને. અમે આજનો દાડો પેલો ભાઈએ જ્યો છે, બહાર જ્યો છે અને છોકરો ફરવા જ્યો છે શોખ.
એ હું તો કશું કરવાની નહીં, કરી દેજો જો.
હા તે કોઈ ના કર, રોધવાન તો કર ખાલી.
એટલે આ ડેટો પડ્યા ને સમારો.
અલી ડોશી મને તો સમારતા નહીં આવડતો.
ચમ સમારતા નહીં આવે તો?
તારે અત્યાર સુધી પેલો ભાઈ કામ કરતો હતો એટલે
તે હવે ભાઈ નહીં આવવાનો ઘેર પાછો, હું નહીં પહેવા દઉં,
એવું થોડું ચાલે. પછી ના પહેવા એક દાડા માટે જ્યો છે.
નહીં પહેવા દઉં,
એક કામ કર, એ બધું મેલ ના, આટલું તું સામાન બનાવી દે.
હું નહીં સમારવાની. તમારે ખાવું હોય ને તો સમાર, નકર લાવ હું મોય મેકી દઉં, લાવજો.
મારી હારી ડોશી તો રિહોણી છે, હવે શું કરું? હારું કોકનું બોલાવવું પડશે કાપવા માટે.
ડોશી તું રવા દે, લાય લાય હું જવું, લાવજે લઈને લાય.
ના ના, રોધું જ નહીં નાખતો.
ના ના, એ તો હું રંધાવું છું, તું ટેન્શન લઈને હું કોકના પર રંધાવું સાથે પણ ખાવું તો પડશે.
ના રોધું નહીં રોલું. ના ના, જોકો ખાવું છે બધું ને જોર આવે છે ભોડો કોમ કરતો અને મને જ બતાય બતાય તાણ જ હવે યુવાના ભાઈને તો જુદો કઢાવું જ, એટલે જ મેળ આવશે. લાય મને જવા દે છે ડોહો શાક કાપસ ઈકન આવજે. ડોહાનું શાક કાપસ ને તો હું ડોહા, એ ડોહા, શેમ બોલતા નહીં ડોહા? રી સાડી તમે? એ ડોહા, હાય બાપ, ડોહા તો રી સાડી. એ ડોહા, એ ડોહા, કોથળી આમ પહેરી જઈએ કુ. ના ના, હું આમ આવું એટલે આમ ફરું, આમ આવું એટલે આમ ફરું. આવું ભાઈએ જેવો નાટક કરો છો
અરે ડોશી ભાઈ જેવું તો તું કરે છે.
તે ડોહા, હું તો બાઈ જ છું.
ભાઈ તે આ બધું કન કરવાનું હોય?
હઈ તે આદમી શાક ના વાઢે
વાઢ હોય એવું ને કે ના વાઢ, બેરું ના હોય તો વાઢ.
તાન. આ ડોહા, હું વાઢું પણ તમને એક વાત કહું, મન છો
એ તો ખબર હતું મને ફોલાઈને આટલા આવી છે હવે કાલાવાલા કરવા.
ની કાલા વાલા કરું, હાથ ચૂકી લાવો લાવો ડોહા, મોની તો મોની તો
નહીં વાટવા દેવું. તારની તો શું બોલતી હતી હમણાં પેલા મારા ભાઈને પેલા છોકરાને શું શું કહેતી હતી હમણાં તો.
નહીં બોલું પણ એ તો તાન ભાઈ ભાઈ ભેગો રહે તો હું ભાગ આવશે તાન આપણો.
હવે એને શું બેરું સાથે કોઈ ભાગ નહીં આવે,
તે બેરું ના હોય તો આપણે ઈવન રોધીન બોધીન બધું હું નહીં ખવડાવતી.
તે એના ભાગનું બધું નહીં આવે તારે?
તે ડોહા નહીં ને એના બૈરી લાવશી તો
તને લાગે છે લાવે એવો?
ઓવત તો તાનું આ રોજ રોજ જોઈ ટીચા વાતે બૈરી લેવા જતા હોય, હું ખબર બોનો કરી કરી
હવે શું રોજ રોજ જાય છે પણ
રોજ તો જોઈ હું તાનું, તમને ખબર હા? રોજ રાતી જોઈ હું
રોજ રાતે શું જતા તો ચોકી જ હોય છે ખેતરમાં.
જોઈ ચોકી તો ખાલી બોનું. હું જઈતી હેતરમાં જોવા, તે ખાટલામાં ગોદરું ને એમના પડી રહ્યું તું.
તને કોક સર આવતું તો નહીં પછી આઈને
મન તો કોઈ સર આવતું નહીં.
તાણે
હું તમને આ શું કહું છું, કાલ તો તમે જજો જોવા.
એવું છે?
તાનું પૂજા મોનતા જ નહીં.
પણ હારું એવું લાગતું તો નહીં મને કે રાતે ચોકી જતો હોય છે બીજે જાય એવું.
એ રા બેહોનો પગાર ને આવે છે ને તે કશું હાલતા નહીં મોયથી, તમને ખબર છે?
હા
કશો હિસાબ આલું મને?
તે પણ એમ નહીં, આવું બધું હોય તારે મને વહેલા ના કહેવું પડે, હિસાબ નહીં હાલતો આમ છે શું વાપરે છે બધું.
તે મારા મનથી તમને બધી ખબર હશે, અમે કીધું તમને હાલતા હશે.
મેં તો કદી હિસાબ માગ્યો જ નહીં. માગ્યો તો મારા ભાઈને વિશ્વાસ હોય પણ મારો શું હિસાબ માગવાનો આવે છે?
તે ઓ અધરો વિશ્વાસ ના રખાય ભાઈ ઉપર. પોલે પોલે ને બધું નવી બાયડી લાવશે ને તો આલી દેવું બધું, અને તમે રહી જાઓ ને પેલા છોકરાને હું તહ પસુ.
હારું વાત તો તે ડોશી હાસી કરી છો.
ડોહો હવે વળમાં આયા છે. લાઈન પોલાવો હજી થોડા. લાડો આ શાક તો હું વાટી કાઢું છું, લાવ. તમને નહીં આવડે, લાવ.
હા લે તું વાત તન.
લાવ હું વાટી કાઢું હો, રોટી કાઢું.
હારું ડોશીએ કીધું તો સ કે તમારા ભાઈ ઊંઘવા જાય ચોકી, પણ હારું તપાસ તો કરવી જ પડશે હો ખરેખર હવે.